મિત્રો, તમારા Instagram અકાઉન્ટનો પાસપોર્ટ તમારે બદલવો છે અને તમને બદલતા નથી આવડતું તો આ વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તમે તમારા Instagram અકાઉન્ટનો પાસપોર્ટ બદલવો છે તો બિંદાસથી બદલી શકો છો એકદમ આરામથી. ઘણી વખત મિત્રો Instagram અકાઉન્ટનો પાસપોર્ટ મિત્રો આપણે ક્યારે બદલવો હોય છે કે આપણા કોઈ ફેમિલી મેમ્બરને કે કોઈ આપણા મિત્રને જ્યારે ખબર પડી જાય છે કે Instagram અકાઉન્ટનો પાસપોર્ટ છે, ત્યારે આપણને ખુદને એવું થાય છે કે આપણું અકાઉન્ટ કોઈ બીજો વ્યક્તિ ના ખોલે એટલા માટે આપણે પાસપોર્ટને ચેન્જ કરવો હોય છે. પણ એમાંથી મિત્રો 50% લોકો એવા છે મિત્રો કે જેમને મિત્રો છે ને અભ્યાસ એનો હોતો જ નથી કે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર જે પાસપોર્ટ છે એ આપણને જે જૂનો છે તો ખબર જ છે, પણ હવે ચેન્જ કરવો છે તો આપણે પાસપોર્ટને મિત્રો કઈ રીતે ચેન્જ કરી શકવાના છે. તો મિત્રો યુટ્યુબની સાથે સાથે આ એક આપણે વિડીયો ઇન્સ્ટાગ્રામની પણ બનાવી લીધી છે, જેથી ઘણા લોકોને કામ આવી શકે છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજ તમને આપવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો ચલો અહીંયા મોબાઈલ આપણે લઈ લીધો હાથમાં અને અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામને ઓપન કરી લઈએ છીએ. જો તમારે પાસે ઇન્સ્ટાગ્રામ તમારું અકાઉન્ટ ચાલુ છે અને પાસપોર્ટ મિત્રો ક્યારે બદલવાનું થાય છે કે આપણા ફોલોવર વધી જાય છે ઘણી વખત મિત્રો અને આપણા સારા વ્યૂઝ મળતા હોય એટલે આપણને ખુદને એવું થાય છે કે આપણે કંઈક સ્ટ્રોંગ પાસપોર્ટ આપણે એનો રાખીએ જેથી કોઈ પણ વ્યક્તિ છે ને ફટ લઈને ખોલી ના શકે. અને હું પણ એવું જ માનું છું કે પાસપોર્ટ એવો રાખવો જોઈએ જે પાસપોર્ટ મિત્રો છે ને આપણો મોબાઈલના નંબર હોવો જોઈએ, આપણા આધાર કાર્ડનો કોઈ નંબર ના હોવો જોઈએ. આ બધી બહુ ધ્યાન રાખવી પડે. એની અંદર છે ને મિત્રો ABCDના અંક પણ મિત્રો રાખવા જોઈએ, અધરેટ પણ લગાવવું જોઈએ અને તમારા અંક કોઈ પણ નંબર પણ લગાવવો જોઈએ, જેથી મિત્રો કોઈ પણ વ્યક્તિ છે ને ખોલવાનો પ્રયાસ કરી શકે જ નહીં. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે સ્ક્રીન લગાવી દઈએ છીએ સાઈડની અંદર, જેથી તમને મિત્રો ખાસ ખબર પડે. તો અહીંયા મેં સાઈડમાં સ્ક્રીન લગાવી દીધી છે અને ઇન્સ્ટાગ્રામને હું ઓપન કરી લઉં છું. થોડુંક બ્લર કરીશ મિત્રો, મારું પ્રોફાઇલ તમને ઘણા લોકોને ના દેખાય, પર્સનલ ડિટેલ ના દેખાય એટલા માટે. હવે મેં Instagram અકાઉન્ટ અહીંયા ઓપન કર્યું છે તો અહીંયા તમને પ્રોફાઇલ ફોટો તમારો જે જોવા મળે છે, પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા મારા જે ફોલોવર છે, મેં કેટલી પોસ્ટ કરેલી છે એવી રીતે બધું દેખાડશે. તમને અહીંયા બે ઓપ્શન મળશે, શેર પ્રોફાઇલ અને બીજા નંબરનું ઓપ્શન છે એડિટ પ્રોફાઇલ. આ બે ઓપ્શન તમને મિત્રો મળશે. હવે બેમાંથી મિત્રો કયા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે તો એડિટ પ્રોફાઇલનું જે ઓપ્શન છે મિત્રો એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપની જે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન હશે એ તમને દેખાડતી હશે. હું અહીંયા બ્લર કરું છું, હું તમને દેખાડી શકતો નથી, પણ આગળ તમારે ક્યાં જવાનું છે એ ધ્યાન આપજો. તો અહીંયા સૌથી નીચે તમને બે ઓપ્શન મિત્રો મળે છે, પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગ અને show your profile we is verify. તમને બે ઓપ્શન મળે છે. હવે જે પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગનું જે ઓપ્શન તમને જોવા મળે છે એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે.
જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા આ ટાઈપનું ઘડીક વાર છે ને બેકઅપ થશે ને એ ટાઈપનું 2-3 વખત ઓપ્શન થશે, તો આપણે થોડુંક બેકઅપ આપવાનું છે. તો અહીંયા બેકઅપ આપણે આવી ગયા છે. તો અહીંયા તમને ઘણા બધા મિત્રો ઓપ્શન જોવા મળી રહેશે. મિત્રો અહીંયા ઘણા બધા ઇન્સ્ટાગ્રામને લગતી અન્ય કોઈ પણ મિત્રો તમારે માહિતી જોઈએ તો આપણે 100% બીજી પણ વિડીયો બનાવીશું. ઘણું બધું ઇન્સ્ટાગ્રામ વિશે પણ જાણવા જેવું હોય છે, પણ આપણા જે સબસ્ક્રાઈબ મિત્રોને ખબર નથી કે ઇન્સ્ટાગ્રામની અંદર કેટલી બધી સિસ્ટમ આવે છે, એ બધી સિસ્ટમની આપણે વિડીયો મિત્રો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો અત્યારે આપણે હાલની અંદર આપણા જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એની અંદર મિત્રો છે ને આપણે પાસપોર્ટ ચેન્જ કરવાનો છે. આપણા કોઈ પણ મિત્રને ખબર પડી જાય છે અથવા આપણા ફોલોવર વધી જાય છે તો આપણને ટેન્શન થતું હોય છે કે આપણે પાસપોર્ટ ચેન્જ કરવો છે. તો અહીંયા પાસપોર્ટ ચેન્જ કરવાનું મિત્રો તમને ઓપ્શન મળશે. હવે અહીંયા ગુજરાતીમાં જ મિત્રો એક ઓપ્શન તમને જોવા મળશે, પાસપોર્ટ અને સુરક્ષા. તો આ મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાની છે, પાસપોર્ટ અને સુરક્ષા. તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળતું હશે. જો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા ન આવતી હોય તો ખાસ કરીને તમારે ગુજરાતી કરી લેવાની રહેશે. મિત્રો કદાચ તમને બ્લર દેખાતું હોય તો હું તમને ગુજરાતીમાં કહું છું કયા ઓપ્શન ઉપર તમારે જવાનું, કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો ઘણી બધી પોલિસી યુટ્યુબમાં આપણને લાગુ ના પડે તો અમુક જગ્યાએ હું બ્લર કરી દઉં છું, માફ કરજો. પણ તમારે કયા ઓપ્શન ઉપર જવાનું છે તો ત્યાં લખેલું હશે પાસપોર્ટ અને સુરક્ષા ગુજરાતીમાં. તો હું એના ઉપર મિત્રો ક્લિક કરું છું. હવે જેવું ક્લિક કરશું એટલે અહીંયા તમને ઘણા બધા મિત્રો ઓપ્શન મળશે. એટલે પહેલાં સ્ટેપ છે મિત્રો ત્રણ ઓપ્શન તમને મળે છે. પહેલાં તો હું અહીંયા પ્રોફાઇલ માટે અહીંયા એક સ્ક્રીનશોટ લઈ લઉં છું, મારા માટે જરૂરી છે એટલે. તો પહેલું ઓપ્શન છે મિત્રો પાસપોર્ટ બદલો, બીજા નંબરમાં બે વાર ખાતરી કરો અને સેવ કરો અને ઇન લોગિન કરો. તો મિત્રો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. તો અહીંયા પહેલાં જ નંબરનું જે ઓપ્શન છે પાસવર્ડ બદલો, તો આપણે મિત્રો એની ઉપર તમારે છે ને ક્લિક કરી લેવાનું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું અકાઉન્ટ, જો તમારે ફેસબુકથી લોગિન હશે તો ફેસબુક પણ દેખાડશે અને તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ બતાવશે. તો અહીંયા જે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળી જશે પાસવર્ડ બદલો, અને અહીંયા સ્પષ્ટ એ પણ લખેલું આવશે તમારો પાસપોર્ટ ઓછામાં ઓછા 6 અક્ષરનો હોવો આવશ્યક છે. મતલબ 6 આંકડાથી ઉપર હોવો જોઈએ, 6 આંકડાથી નીચો પાસપોર્ટ ના હોવો જોઈએ. એની અંદર તમે ગમે તે મતલબ પાસપોર્ટ નાખી શકો છો, એટલે કે એબીસીડીનો અંક હશે તો ચાલશે, કોઈ આંકડા હશે તો ચાલશે, અધર રેટ પોઈન્ટ પણ ચાલશે, અધર રેટ પણ ચાલશે, સેલ્સ પણ ચાલશે, પણ આ ટાઈપનો પાસપોર્ટ રાખવાનો છે એટલે કોઈ પણ વ્યક્તિ ખોલવાની પ્રયાસ કરે તો ના ખોલી શકે. હવે અહીંયા ઇન્સ્ટાગ્રામ પહેલું તો મિત્રો તમારો જે પહેલો પાસપોર્ટ, તમને ખબર છે કે આપણે પાસપોર્ટ બદલવાનો છે, તો એ 2-3 સ્ટેપ તમને જોવા મળશે. ત્રણ મેં અહીંયા લખ્યો છે હાલનો પાસપોર્ટ તમારો અહીંયા એન્ટર કરો અને તમે પાસપોર્ટ કઈ તારીખે બદલાયેલો છે એ પાસપોર્ટ પણ તમને આમાં તારીખ પણ લખેલી જોવા મળી રહેશે. બીજા નંબરમાં નવો પાસપોર્ટ અને ત્રીજા નંબરમાં છે નવો પાસવર્ડ ફરીથી ટાઈપ કરો અને તમે પાસપોર્ટ બદલો એની પર તમે ક્લિક કરી લેશો એટલે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો પાસપોર્ટ બદલી જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક પણ કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.